તો આપણે કોઈને એક સમયનું ભોજન આપીએ તો તે ઉત્તમ સેવા છે, પણ કોઈ વ્યક્તિ જિંદગીભર પોતાનો રોટલો જાતે કમાઈ શકે તેવા તૈયાર કરીએ અને આત્મનિર્ભર બનાવીએ તો તે સૌથી શ્રેષ્ઠ કર્મ છે. આવું જ કામ કરી રહી છે ભરૂચના ત્રાલસા ખાતે આવેલા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા. આ સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકોને લાગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે. તેમાંનું જ એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવાડી તેઓએ તેઓ દ્વારા બનાવેલી આ રાખડી બજારમાં વેચી જે ઉપાર્જન થાય તે નાણાં આ ગરીબ બાળકોના ખાતામાં નાખીને આર્થિક રીતે પગભર બનાવવામાં આવી રહ્યા છે.
છે કે મનોદિવ્યાંગ બાળકોને પણ સમાજ સ્વીકારે અને એ બાળકોનું રિહેબિલિટેશન કરી શકાય. એટલે અત્યારે હાલની અંદર અમારા વ્યવસાયિક તાલીમ કેન્દ્રમાં રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને રાખડીઓ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે. ચાર બાળકોને સંસ્થાએ જોબ આપેલી છે અને દર મહિને આપણે સ્ટાઇપેન્ડ પૂરું પાડીએ છીએ. બાળકો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી મોતીઓ પરોવીને પણ સુંદર મજાની રંગબેરંગી રાખડીઓ બનાવે છે. અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે, સ્ટાફના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે, તે પણ બાળકો પાસેથી રાખડી, બાળકોએ બનાવેલી રાખડીઓ ખરીદે છે.
અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું શું ઘણા વર્ષોથી થી અસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું. અહીંયા હું પ્યુન તરીકે કે કામગીરી કરું છું. જે મને મને સેલરી આપવામાં આવે છે તે મારા તે મારા મમ્મીને મદદરૂપ કરું છું.